આ વખતે વરસાદી કરી બાકી હો. બધા મેળા વિખે નાખ્યા. જામનગરનો મેળો વિખાઈ ગયો, રાજકોટનો વિખાઈ ગયો ને પોરબંદરનો વિખાઈ ગયો. બધા મેળા વિખાઈ ગયા. માણસને એવું હતું કે બે દી મેળા કરીએ મેળા કરીએ, માંડવીને પીવરાવાની જરૂર હતી તો માંડવીને પાણી ચડે ગયું ને મેળા વિખાઈ ગયા. જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાય દાયરાને જન્માષ્ટમીની બધાની શુભકામના. અને જો આજ હાતમ છે ને હાતમ હેતી હાજણ એ આપણે જાવું ને હાથમું કરવા.
હમ.
હાથમું કરવા જાવું ને કા?
ક્યાં હાથમું કરવા જવું?
હાથમું કરવા માર માવતરી બીજે કાં જાય હાથમું કરવા લે.
એટલા વર્ષ તો માવતરે ગઈ હતી.
એટલા વરસ ગઈ હતી એ જ જાવું જોઈએ ને, ભલે ને એટલા વરસ માવતરી રહી હોય પણ એવું અટાણે જાવું તો જોઈએ ને તહેવાર હેતી. મારે તો અઠવાડિયાની રજા હતી, મારે તો જાવું. તારે
મારે આજે કામ છે, કામ ચાલુ જ છે મારે હમણાં, જો કોન્ક્રીટ ચાલુ કરવાનું છે મારે.
તારે તો હાલે કામ કોઈ દી ડૂકવાના જ ને.
હમ.
એની રજા ને તો એની એક દીની જ રજા હે આઠમની, ને મારે તો જો શનિવારના દીની રજા પડી હતી, હજે સેટ બુધવાર સુધી રજા હે. તો મેં કહ્યું કે હાલ થોડાક દી બે દી રોકાઈ આવીએ ને તારે આવવું જોઈએ હાહરામાં. હાહરામાં તો આવવું જોઈએ ને તારે પણ.
હારા નથી આવું મારે.
આ મરડવાનું બંધ કરી વેલેરો તૈયાર થઈ જા ચટકે રાન.
હમ. એક કામ કરો, આપણે જામનગર મેળામાં જઈ આવશું, પોરબંદર નથી જવું.
જામનગરના મેળામાં કઈ ન હોય, જામનગરના મેળામાં કાં હોય, ત્યાં તો આમ જરાક જેવડું મેદાન.
હમ. મારે જો હમણાં કામ.
આ જો બધા કપડા મેં કીધું ધ્રુવ તારા કપડા ક્યાં છે લેવાના, ઈ પણ લે લે તો પછી એમ નખાઈ જાય બધા ભેરા ભેરા. મારા તો જો એટલા લે જવાના હે. હાલ તારા લુગડા હે કઈ લેવાના?
શું કરવું?
આ થેલો ભરા જાઉં કોઈ નહીં
હા, ક્યાં?
પોરબંદર જાઉં તે થેલો ભરા. જો અંજુબેન ને દીકરીને હગાઈ છે તે હાડીમાં પહેરવાની હે, ત્યાં હાડીમાં નાખેલા.
હમ. હમ.
ને ધ્રુવ તારે ક્યાં પહેરવાના હે તો એ લે લે, પછી તારે ત્યાંથી સીધું જવાનું હે કોઈ રીતથી જ. બે દી મેળો કર્યો.
મેળો આ જામનગર કરી આવીએ તો શું વાંધો હે?
એ જામનગરનો મેળો તો જરાક ચડ્યો હે, જામનગર કાં જાય તહેવારમાં જાવું છે ને.
પોરબંદરના મેળા તો કર્યા એટલા ઘણા કર્યા.
ભલે કર્યા, હું મારા બાપની એક ની એક દીકરી હે, મારે હાથમું કરવા તો જાવું જ જોઈએ.
હા, હું તારા બાપને એક ને એક છે, બીજાને શું દસ દસ અહીં હે? બધા જેને એક હોય કે બે હોય, બધા બાપને એક જ હોય, લાડકી જ હોય દીકરીઓ.
બીજું લાઈ દેખી જોઈએ તો હું મારા બાપની,
હા, અને બહુ લાડકી રાખે તારા બાપ ત્યાં રહેવું હતું ને ઘેર જ તો પછી.
હું મારા બાપની લાટકી હે એટલે મારે જાવું તો પડીએ.
હમ. તો એને બસમાં ચડાવી દઉં અહીંથી લખન પાટિયાથી.
બસમાં હું નહીં જાય, મને મૂકે જા ગાડી લઈને તો જ હું જાય.
કે મા દીકરો બે બે જાઓ, મારે આવવું નથી,
ના તારે તો આવવું જ જોઈએ હાજન, તારે તો હાહરામાં ખાસ આવવું જોઈએ.
મારે કામ છે ઘણું.
તું સાહેબ હોય તો ભલે હોય, સાહેબ હોય તો તહેવારમાં તો તારે રજા લેવી જ જોઈએ.
હમ.
લે આ તો કે એનું કામ જ, હા હું તમે કામ જ કરા, કઈ તહેવારમાં ન જા ને લઈ ન જા, થોડું હાલે.
હમ.
આજ તો તું ના આવે તો જો
ભગવાન, મારે નથી આવું, મારે આવવું જ નથી.
આ જો.
તમારા દીકરા બે વ્યા જાઓ, મારે નથી આવું.
ધ્રુવ બંધ કર. તારે તો આવવું જ પડે ને હાજર, તું કેવા હાટું ના આવે તો આપણે આ વાડી જાય, ભૂમિયા વદર જાય બસ.
ક્યાં?
ભૂમિયા વદર.
હું પછી પોરબંદર લઈ જાય.
આગળ ભૂમિયાવદરનું કહીને એટલે મનાઈ જાય, જોજે આગળ. ધ્રુવ, તારા પપ્પાને મનાવે એટલે હાવ હેલા છે.
નહીં.
આગળ ભૂમિયાવદર આપણે બા બાપુજી પાસે જઈ આવીએ, ત્યાં જાઉં. તો વરસાદ બંધ થઈ જાય, પણ વરસાદ બંધ જ નથી થયો આજ.
ચાલુ છે તને શું વાંધો આવે?
એ આ થતું હતું કે મેળામાં જવા હે ને જરાક બહાર નીકળાય આપણાથી, પણ હવે આમાં નીકળાય હે નહીં કાંઈ, પણ આટો મારેવીએ તોય.
ખેડૂત બધા રાજી થયા હશે, પાણી બધાને કાઢવું પડે.
હા, બધાને આ એ હતું કે માંડવીને પાણીની જરૂર હતી, માંડવીને પાણીની જરૂર હતી કે માંડવી કે પીએ જાય, તો એ સારું વરસાદ થઈ ગયો હતી.
વરસાદ તો થયો એટલે.
બીજું કામ માતાજીના દર્શન કરતા જઈએ. અમાર કુળદેવી છે ચામુંડા માતાજી, તો ચામુંડા માતાજી મંદિરે જરાક દર્શન કરતા જઈએ. ચા માતાજીનું મંદિર છે, એ સીધે સીધું જવા હે.
હલો.
આજ જો ચામુંડા માતાજીના મંદિરે આવ્યા, માતાજીના દર્શન કરતા જઈએ. ઘણા ટાઈમે આવ્યા હે, પાછું સેટ વેકેશનમાં આવવા હે, તો અમે કહ્યું હાલો આજ જરાક દર્શન કરાવીએ. જય ચામુંડા માં, જય મારી માં. અમારી કુળદેવી છે, અમારા કારાવદરા પરિવારની કુળદેવી ચામુંડા માતાજી. હવન કર્યો તા ધ્રુવ નું તો ને, હું તો ધ્રુવનું તો હવન કર્યો તા.
ના.
જય ચામુંડા માં.
બરાબર.
મૂર્તિનો બધાનો નીચે. જય ચામુંડા માં, જય મારી.
હાલો એ.
આયા મારે હૈડે હરખનો માઈ, મારે ઘેર મહેમાન આયા. મહેમાનને દેહું દાતણ દાડીમાં, મહેમાનની દેહું કાણરાની કામ, મારે ઘેર મહેમાન આયા.
અસલના કીર્તન આવડે ને.
તો મહેમાન મહેમાન કરતી તી હો, મારે ઘેર મહેમાન આયા. મારે હૈડે હરખનો માઈ, મારે ઘેર મહેમાન આયા. આનંદનો નંદ ભયાને પગલે ઉગ્યો આનંદનો, નંદ ભયાને પગલે ઉગ્યો આનંદનો, આજનો દિવસ ઉગ્યો ઉગ્યો આનંદનો. નંદ ભૈયાને પગલે ઉગ્યો.
હા, આજ આઠમ છે, મોટી આઠમ છે. હારું જો ભગવાનના નામ લેવાય, કૃષ્ણ ભગવાનના નામ લેવાય ને ઈ જ છે, બીજું કાં છે હાસું તો ઈ.
હા,
હા, ઘડીક વાર ટાણું જાય ને ભગવાન નામે લેવાય.
હા, ઘડીક ટાણું જાય ને ભગવાનનું નામ લેવાય, ઈ જ હાસું હે.
હરે રામ હરે રામ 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 રામ.
આમાં પાંચ નામ ભગવાનના લેવાય ને તો ઈ જ છે.
હા, હરે ભગવાન હરે ભગવાન મરવાનું.
તમારે જમનાઈનો હથવારો ઠાવકો છે
હા, જમના એને બધી હોય છે
હરે ભગવાન.
કા?
અહીંયા આવું.
જમનાઈનો હથવારો ઠાવકો છે તે બાની અમારે.
આ છોકરીઓ ભેગી આવી હતી, કામ કાંઈ કરે.
હા, તાર અમાર બાની કીર્તનિયા ઠાવકા આવડે ને તમને આવડે રૂપારા તે.
એને કઈ ન.
હા, કીર્તન તો આ બોલે, હું તો વાહ લગન બોલું, કાં ખોટું બોલું, વયું નિમરે બોલું.
હા, હમ.
હરે ભગવાન.
આથી ઠાવકું જા આવતું રેવું ને હથવારો બેયની.
હા, હથવારો છે બાકી.
હા, બેયની હથવારો તાર.
હે હે, બાકી બાંધે પાડવો.